તો હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે હું ને મારા મિત્ર જો જાતા હતા અત્યારે ક્યાં ક્યાં જાય?
ચોપાટી.
ચોપાટીએ જાય આનંદ મેળામાં. તો આ ભાઈને આજે અમે કેમેરામેનમાં છૂટો કરી દીધો. આજ રૂપિયા પૂરા થઈ ગયા હવે ના, તો આજ છૂટો.
દર ફેરે મને જ કેમેરામેન બનાવે, ત્યાં જઈને કહે કે હાલ પકડી લે કેમેરો.
ના ભાઈ, આજ વખતે નહીં કહું, કારણ કે હવે રૂપિયા નથી માગતો. તે દિવસે રૂપિયા માગતો હતો એટલે આ ભાઈને રાખ્યા હતા. તો હાલો જાય હજી. ભાઈ આવી ગયા મેળામાં ને ખરીદી છે ચાલુ, તમારે જો કરવી હોય તો આવી જજો, સ્ટોલું ચાલુ જ છે. તો હિતેશ એકાદો ઢીંગલો લો, હિતેશ લેવો ને ઢીંગલો.
હા, આવી કોક હોય તો આવી લઈએ ને, કોઈ હે જ નહીં તો લઈને શું કામ છે?
તો તારો રમજે, તું ભેગા રમજે એનાથી ઢીંગલા.
કોઈ હોય તો એને લઈને દઈએ ને ભાઈ, હવે કોઈ હે જ નહીં.
આ છે હિતેશભાઈ. હા, હિતેનભાઈ છે આપણે 15K,
15.7K.
Sorry 15.7K. આ હિતેશભાઈ મિસ્ટર બ્લાસ્ટર કા?
120 ફોલો.
હા, 120 ફોલોવર વાળા. ને આપણે 140 ફોલો નહીં, 76 જેવું છે, 76 67 એવું કઈ યાદ નથી અમને. અમારે ઓછા છે ને યાદ ના રાખવું પડે. હાલે મને એમ લઈ લેવા, ખબર ના પડવી જોઈએ. ગાઈસ, તમે જોઈ શકો છો કે આજે મેળો પૂરો થઈ ગયો તો પણ ટ્રાફિક બહુ જ છે ચોપાટી હજી, ને એક સાઈડ વરસાદ ચાલુ છે. તો હવે આવી ગયા હતા જલપરી, લાલપરી, લાલપરી નહીં જલપરી, ને ટિકિટ અંદર જવાની છે, તો અત્યારે ટિકિટ લેવા જો.
લાલ પરી ભાઈ, જરી નહીં આવતું હોય, ફૂલ પવન હે અહીંયા, જરાય અવાજ નહીં આવતો હોય અમારો.
આ ભાઈ તમે સાંભળો ને તો કોકની કોપી કરી છે, મને એવું લાગે છે કે આ ભાઈ કોકના બ્લોગ જોઈને યાદ કરી આવ્યો કે ભાઈ ફૂલ પવન આવે ને અમારો અવાજ નહીં આવે એવું.
ભાઈ નત આવતો તો નત આવતો અવાજ, એમાં શું કરવાનું હવે?
તને કેમ ખબર કે ભાઈ અવાજ નહીં આવે?
આન પેલા ટ્રાય ન કરી હોય, ઉતારતા હોય તો અહીંયા.
આપણે ટ્રાય નથી કરી, અહીંયા આવીને ડાયરેક્ટ બાકા જીકી જોઈએ આપણે. તો હાલો
આઈશી હાલો ભાઈ, આની વાતમાં બહુ ધ્યાન ન દેવું.
હાલો, ટિકિટ આવે એટલે સીધા અંદર કન્ટિન્યુ.
ટિકિટ લઈ લીધી છે, તમે જોઈ લો. ચાલો અંદર જઈએ, મારે વ્લોગ બનાવવાનો.
તો હાલો ટિકિટ લઈ લીધી, હવે જાય અંદર. તો ગાઈસ આવી ગયા છે મેળામાં ને આનંદ મેળો છે અત્યારે ચાલુ, તમે જોઈ શકો છો ચકડોળ ને ફરે છે. આ હિતેનભાઈ બહુ આગળ જાય છે, કારણ કે એ મેળાના બહુ જાણકાર છે અત્યારે. આ હિતેશ એની વાહે જાય ને અત્યારે રાઈડ તો ચાલુ જ છે, જો તમારે આવવું હોય તો. ને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, શું લાગે છે વરસાદ આવી કે નહીં? આ જ્યારે મેળામાં આવીએ ત્યારે વરસાદ જેવું વાતાવરણ થઈ જાય, તો અત્યારની તો ખબર નથી આપણે. તો ચાલો જઈએ હજી આગળ. તો ગાઈસ મેળામાં તો આવી ગયા અને એક બાજુ એ ફૂલ બાકાજી વરસાદ બોલાવે છે ને આપણે હવે બેહવાના ક્યાં બેહ્યું હિતેશ?
જોઈએ હવે કેમાં બેહવું.
જા કરણભાઈ આપણા ફેન બોલ.
શું કહો તમે, શું કહો?
આનંદ મેળા ભાઈ ભાઈ.
હા, શું કહો?
બસ મેળામાં મજા આવી રહી છે. અવાર મેળો તો બગડ્યો પણ હાલ છે, હવે આમાં આનંદ મેળામાં મજા કરીએ.
તમારું શું કહેવાનું ભાઈ?
કોઈ કહેવા નથી, બોલવી ગયા ભાઈ બન અમે બધા અહીંયા ભેગા થયા.
તો મેળામાં આવ્યો કે નહીં આવો બીજા વાળો?
હવે મેળો થાય જ નહીં.
થાય થાય.
ક્યાં કાબિલ હે?
હાલો ભાઈ, ઉમ્મીદ પર દુનિયા કાયમ હે તો હાલો.
ભાઈ ને ગોસ્વામી ને કેવા.
પાર્થ બ્લોગ 9. શું? પાર્થ બ્લોગ 9.
હાલો વાત બ્લોગ 9 ને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, લાઈક કરો, જે કરો એ હાલો.
Thanks ભાઈ તમારો. તો ગાઈસ, આપણે મેળામાં એક વસ્તુ જોવા મળી છે કે જે એમ ફુગા થાય એ ફૂટતા નથી. ચાલો બતાવું તમને. આ એને તમે ફુગો કરો એકવાર આ હરીમાંથી, આ એકવાર ફુગો કર્યો ને એટલે ફૂટીએ જ નહીં. જો ઓલા ભાઈ હમણાં કરશે આ, એક એક જો ગુંદથી ફુગો કરે છે ને આ ફુગો કર્યો એટલે ફૂટીએ જ નહીં. જો જો હમણાં ઉફાવશે હો ભાઈ. જો જો ગમે એટલી ટ્રાય કરશો આ ફુગો ફૂટશે જ નહીં ને તમે ચોટાડશો એમ ચોટી જ પણ જશે. તો તમે જોયું હતું કે નહીં એમને કોમેન્ટ કરજો. તો આ ફુગાની અંદર તમે ગમે એ નાખી શકો. જો ભાઈ 20 રૂપિયા નાખ્યા અંદર. આ ફુગો તમે ઘરે લઈને પણ ગમે એ નાખી શકો. જો એમાં 20 રૂપિયા અત્યારે છે. આ ભાઈ જો ફુગાને હે ને ઉડાડ્યો અને પાછો જો આવ્યો છે નીચે. જો આ રહ્યો આપણી પાસે આવીને વયો ગયો. તમે જોઈ શકો છો, આપણાને લઈએ જો. તો આ ફુગો તમે જોઈ શકો છો, આ ભાઈ ઉડાડે આમ નાખી દે તોય પણ કઈ થતું નથી. તો ભાઈ જો આ ફુગો આપણા હાથમાં હે, આ ફૂટતો હે નહીં અત્યારે, ને આને ઉડાડ્યું તો ઉડી જાય, પણ આ બહુ મસ્ત હે. તમારે જો કરવું હોય ટ્રાય તો આવજો, આનંદ મેળામાં હે અત્યારે, એ લઈ જાજો આ. ને આનો પ્રાઇસ શું હોય તો ખબર નહીં, પણ તમારે જો લેવું હોય તો આવી જાજો. આ ફુગો અત્યારે આપણા હાથમાં ગમે એટલું કરી ફૂટીએ જ નહીં આ.
તો મેળામાંથી તો આપણે આવી ગયા હતા સીધા ઘરે, કારણ કે મેળામાં થઈ ગયો હતો અત્યારે વરસાદ ચાલુ. ને વરસાદ અત્યારે તમે માનો તો મેળામાં ફૂલ બાકાજીકી બોલાવતો હતો, એટલે આપણે આવતા રહ્યા ઘરે. તો જો વિડીયો ગમે તો વિડીયોને કરજો લાઈક, ચેનલને કરજો સબસ્ક્રાઈબ અને આવા જ વિડીયો જોવા માટે હજી મને સપોર્ટ કરજો. તો મળીએ નવા વિડીયોમાં, બાય બાય.